વાત કરીએ 31મી ડિસેમ્બરને લઈને તાપી પોલીસે અલર્ટ થઈ કામગીરી કરી હતી. જિલ્લાની હદ વિસ્તારોમાં ચેકિંગ નાકા સહિત જિલ્લામાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પ્રોહિબિશન સહિત અન્ય ગુનાઓ નોંધાતા કાયદાનું ઉલ્લંઘન કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે મહારાષ્ટ્ર રાજ્યને અડીને આવેલા તાપી જિલ્લામાં 31મી ડિસેમ્બરે ઉજવણીમાં કેટલાક તત્વો દ્વારા નશીલા પદાર્થોનું સેવન કરીને જે છે એ પાર્ટીની ઉજવણી કરતા હોય છે. ત્યારે આવા તત્વોને ડામવા માટે તાપી પોલીસ અલગ અલગ ચેકપોસ્ટો બનાવીને સતત વાહન ચેકિંગની કામગીરી હાથ ધરી રહી હતી. સાથે સમય મર્યાદા કરતાં વધુ અવાજ ધરાવતી મોટરસાયકલોને પણ ડિટેન કરી હતી. આવા તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને હજારો રૂપિયાનો દંડ વસૂલાત કરતા ગેરકાયદેસર કાર્યવાહી કરતા લોકો સામે જે છે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તું આવી જા.
બંને.